ગૌતમ ગંભીર ટીમ ઇન્ડિયાના હેડ કોચ બની ગયા છે. બીસીસીઆઈના સેક્રેટરી જય શાહે મંગળવારે જાહેરાત કરી હતી. બેતાલીસ વર્ષના ગંભીરે the wall તરીકે જાણીતા રાહુલ દ્રવિડનું સ્થાન લીધું છે. ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બાદ દ્રવિડનો કાર્યકાળ પૂરો થઈ ગયો છે. ગંભીરનો કાર્યકાળ જુલાઈ વર્ષ બે હજાર સત્યાવીસ સુધી ચાલશે. તો ગંભીરે દોઢ મહિના પહેલા કોલકાતા નાઇટ રાઇડર્સને આઈપીએલમાં વર્ષ બે હજાર ચોવીસમાં ચેમ્પિયન બનાવ્યું હતું. તેઓ આ વર્ષે કોલકાતા ફ્રેન્ચાઇઝીના મેન્ટર બન્યા હતા. આટલું જ નહીં, તેમની મેન્ટરશીપ હેઠળ ગંભીર લખનૌ સુપર જાયન્ટને સતત બે સિઝનમાં પ્લેઓફમાં લઈ ગયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.